કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. તમને એમ થતું છે કે ભાઈ આ રાત કેમ થઈ ગઈ, આજે હોતે ને તમે ભૂલી ગયા ઇન્ટ્રો કરતા, તો આ વાત ખોટી છે. આજે હું ભૂલો નથી. આજે મારું શેડ્યુલ થોડુંક વધારે ટાઈટ હતું. ઊભા રહ્યો તો આજનું શેડ્યુલ વધારે ટાઈટ હતું એટલે કાંઈ થયું નથી. આજે રોજના કામ હતા, પણ આજે થોડુંક વધારે ગૂંચવાયેલા હતા, એની માટેથી વ્લોગ આજે રાતે જ ચાલુ થાય છે, બધું પતાવીને. અને ટાઈમની વાત કરવી તો આપણે નવ વાગી ગયા છે. આપણે યારે છે યશભાઈ. જોવો મિત્રો, તમને દેખાતા નહીં હોય, આપણા યશભાઈ પણ બેઠા છે બહુ સરસ. લાઇટ કરું તો તમને થોબડું દેખાશે, થોબડું દેખાશે યશભાઈનું. અને બર્ડ્સ નાખીને બેઠા છે બહુ સરસ. ને ફોન કર્યો તો તો ક્યારે કરવાનો?
બાકી છે.
તો કર.
કરું કરું.
ક્રિશભાઈને બોલાવવા પડે ને યાર, એમને થોડું મજા આવે. તને ખબર છે બ્લોગ ક્યારે ચાલુ થયો? હજી આયલો આવ્યો ને ત્યારે. એનું શું કારણ?
કામ હોય ને તારે. હલો,
બધું ભેગું થઈ જાય છે યાર, શું કરવું?
ક્યાં
I am very very sorry યાર, પણ ખબર નહોતી નાજીર કે એટલું બધું કામ પણ આવી જશે.
આવી ગયું? હું
અમારા અમારે અમને તો હું હતું
ખબર નહીં.
અમને તો અમારાનો અનુભવ, તમને તો તમારા પણ દગો દેશે. ખબર નહોતી નાજીર કામ આવી જશે, તો કામ આવી ગયું છે અને કામ વયું પણ ગયું છે. તો અત્યારે બેઠા પણ છીએ અને મોજ પણ કરીએ છીએ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ તમે કરો. જોવો મિત્રો, યશભાઈ અલગ પટ સોરી પટોળિયાભાઈ આવી ગયા છે. કેટલા વાગ્યા છે પટોળિયાભાઈ?
નવ થયા છેતાલીસ.
દસ વાગ્યા.
દસ વાગવા આવ્યા ને તમે કેમ એટલા મોડા આવ્યા પટોળિયાભાઈ?
બસ, તો નવ વાગ્યાનો આવી ગયો.
ઠેક, મેં બ્લોગ ચાલુ મોડો કર્યો એમને, કાંઈ વાંધો નહીં, સરસ લ્યો. સોરી હો ભાઈઓ, માફ કરજો. આજે કાંઈ એટલું બધું કાંઈ ખાસ ખાસ નહીં, આજે કાંઈ હતું જ નહીં, કારણ કે આજે મારે કાંઈ થયું નહોતું. આજે ઓલમોસ્ટ હું બધી કામમાં જ હતો. તો તમે જેમ થંબનેલ ટાઇટલમાં જોઈ લીધું છે, અને આજનો વીડિયો પણ લાંબો નથી, મને માફ કરી દેજો, પહેલી વાર આવું થયું છે, હવે આવું નહીં થાય. તો આજનો બ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો સારો તો હું લાગ્યો છે, કાંઈ કરતા નહીં, તમ તારે હાલ છે. હું મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.